નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar પાસેના ભાલ પંથકમાં વીસથી વધુ ગામોમાં વરસાદી પાણીનો ભરાવો થતાં ખેતીવાડીને ભારે નુકસાન થયું છે. આ ગામોમાં તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને વળતર અને સહાય આપવા માગણી કરવામાં આવી છે. ભાલના madhiya, sanesh, savainagar, paliyad, devaliya સહિતના વીસથી વધુ ગામના આગેવાનો તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા અને આવેદનપત્ર આપી rajuaat કરી હતી. મીઠાના અગર માટે કરવામાં આવતા મોટા પાળાના કારણે નદીના વહેણમાં અવરોધ ઊભો થાય છે. છેલ્લા સાત વર્ષથી આ સમસ્યાના કારણે ખેડૂતો પાયમાલ બન્યા છે, ત્યારે પાણી ભરાવાની સમસ્યાનો પણ કાયમી ઉકેલ લાવવા ગ્રામજનોએ માગણી કરી છે.